હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, 2024ની બોર્ડની એક્ઝામ ધોરણ 10 અને 12ની માર્ચ મહિનામાં યોજાવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, જો હવે સમય ખૂબ જ ઓછો રહ્યો છે અને તમારે 10મા ધોરણની અને 12મા ધોરણની તમામ માહિતી મેળવવી હોય તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને અમારી સાથે જોડાયેલ રહો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન તરત જ મળી રહે. તો વિદ્યાર્થી મિત્રો, વધુ મોડું ના કરતા હવે આપણે વાત કરીએ તો ધોરણ 10ના રિપીટર વિદ્યાર્થીઓને કેટલા માર્ક્સનું પેપર હોય છે, કેટલા માર્ક્સે પાસ થાય છે અને એનું રિઝલ્ટ કેવી રીતે હોય છે, બધી જ માહિતી તમને આપવાનો છું. તો વિદ્યાર્થી મિત્રો, તમે વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. તો એક વિદ્યાર્થીની કોમેન્ટ હતી, એને લઈને આપણે આ વિડીયો બનાવ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને પણ કોઈ પણ ક્વેશ્ચન હોય તો કોમેન્ટ કરી શકો છો, તેના વિશે તમામ માહિતી હું વિડીયો દ્વારા આપી દઈશ. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીએ ધોરણ 10નું રિપીટરનું એક્ઝામ પેપર, મતલબ કે ક્વેશ્ચન પેપર એ 80 માર્ક્સનું હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, 80 માર્ક્સમાંથી તમારે લાવવાના હોય છે 26, પરંતુ તમારા રિઝલ્ટમાં 100 માર્ક્સનું બતાવે છે, કેમ કે તમારે એની અંદર રિપીટર વિદ્યાર્થીઓને સ્કૂલના માર્ક્સ એડ થતા નથી. સ્કૂલમાંથી જે 20 માર્ક્સમાંથી મૂકવામાં આવતા હોય છે એ એડ થતા નથી, એટલે કે તમારા રિઝલ્ટમાં 100માંથી તમારે 33 લાવવાના છે. એટલે તમારે 80 માર્ક્સનું પેપર હશે એને 100માં કન્વર્ટ કરી દેશે અને તમારે 26 માર્ક્સ આવશે એટલે તમારે 33 માર્ક્સ ગણાશે. એટલે તમારે 33 માર્ક્સે પાસ થતા હો છો, પણ એક્ઝામની અંદર 80માંથી તમારે 26 માર્ક્સ લાવશો એટલે તમે પાસ ગણાશો. કન્ફ્યુઝન હોય તો વિદ્યાર્થી મિત્રો, તમને નોર્મલી જણાવી દઉં તો તમારે 80 માર્ક્સનું પેપર છે એમાંથી તમારે 26 માર્ક્સ હોવા જોઈએ, પરંતુ રિઝલ્ટની અંદર તમારે 100 માર્ક્સ લખેલા હોય એમાં બાજુમાં તમારે 33 માર્ક્સ હશે તો તમે પાસ થશો. તો વિદ્યાર્થી મિત્રો, તમને બીજી કાંઈ માહિતી જોતી હોય તો તમને હું વધારે પણ આપી દઈશ, તો તમે અમને કમેન્ટ કરીને જણાવી શકો છો. તો એની દ્વારા કોમેન્ટમાં જ હું તમને માહિતી આપી દઈશ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જય હિન્દ, જય ભારત.